પોરબંદરના રેલ્વે સ્ટેશન ખાતે રેલવે ગ્રુપ શ્રી ગણેશ સમિતિ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પોરબંદરના રેલવે સ્ટેશન વિસ્તારમાં પણ રેલવે ગ્રુપ શ્રી ગણેશ સમિતિ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયોજકો દ્વારા આશા બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રેલવે ઉત્સવ સમિતિ દ્વારા ગણેશ ઉત્સવ મહોત્સવમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એમાં બધા અમારા મિત્ર, રેલવે કર્મચારી તથા મિત્રો, બાળકો દ્વારા ભવ્ય પ્રસાદી તેમજ સત્યનારાયણ ભગવાનની કથા અને આજે રોજ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
સમિતિ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષથી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે.